નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે મગર સ્વામી આશ્રમ પાસે મદાર મોહલ્લા યાકુતપુરા વિસ્તારના તમામ રહીશોને ઓગણચાલીસ જેટલા મકાનો તોડવાની નોટિસ આપતા જિલ્લા કલેકટર અનિલ ધામેલીયાને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. વડોદરા શહેરના મગર સ્વામી આશ્રમ પાસે મદાર મોહલ્લા યાકુતપુરા વિસ્તારના તમામ રહીશો તથા એડવોકેટ જુનૈદ સૈયદની આગેવાની હેઠળ જિલ્લા કલેકટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. છેલ્લા પચાસથી સાઠ વર્ષથી મગરસ્વામી આશ્રમ પાસે મદાર મોહલ્લા યાકુતપુરા વિસ્તારમાં ઓગણચાલીસ જેટલા મકાનોમાં વસવાટ કરીએ છીએ અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. તારીખ સત્તર જાન્યુઆરીના રોજ સિટી સર્વે અધિકાર મામલતદાર ત્રણ દ્વારા નોટિસ આપવામાં આવેલ છે કે જે ઘરોમાં અમો છેલ્લા પચાસથી સાઠ વર્ષથી રહે છે તે ઘરો તેઓ દ્વારા તારીખ વીસ જાન્યુઆરીના રોજ તોડી પાડવામાં આવશે. અમોને ઘર વિહોણા ના કરવા કરવામાં આવે તે સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરી. અમોને ઘર વિહોણા ના કરવામાં આવે, રહીશોના ઘર તોડ્યા પછી અમો ક્યાં રહીશું, ક્યાં જઈશું, આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો જો ઘર તોડી નાખવામાં આવશે અને અમોને નાના બાળકો અને પરિવાર સાથે રોડ પર આવી જવાનો વારો આવશે. જ્યારે અમોને વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા માટે યોગ્ય સમય મળે, વિસ્તારના રહીશોને ઘર વિહોણા ના કરી તાત્કાલિક વૈકલ્પિક મકાન અપાવવા તેવી માંગણી યાકુતપુરાના રહીશોએ કરી.
આજે યાકુતપુરા મગરસ્વામી આશ્રમના ઓગણચાલીસ મકાનોને મામલતદાર દ્વારા તોડવાની નોટિસ આપવામાં આવેલી છે. એટલે એ બાબતે આજે અમે સ્થાનિક રહીશોને સાથે રાખીને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે આજે સ્થાનિકો છે એ ત્યાં છેલ્લા પચાસ સાહીઠ વર્ષથી રહે છે. એમના નામે વેરા પાવતી આવે છે, એ વેરો ભરે છે, લાઇટ બિલ આવે છે, લાઇટના મીટરો એમના નામે છે, એમણે મહેસૂલ ભરેલો છે. એવું તો છે નહીં કે આ લોકો કંઈ ઘૂસીને ત્યાં રહેતા થઈ ગયા હોય. એટલે આટલા વર્ષોથી ત્યાં રહેતા હોય અને માત્ર પોલિટિકલ પ્રેશરથી એમને જે તોડવાની વારંવાર નોટિસ આપવામાં આવે છે. ત્યાં જે સ્થાનિક રહેવાસી છે એમાંથી કોઈ પ્રેગ્નન્ટ છે, કોઈને કેન્સર પીડિત છે અને કોઈ માસૂમ બાળકો છે જેમની બોર્ડની એક્ઝામ છે. એટલે જે આવતીકાલે તાત્કાલિક આ મકાનો તોડી નાખવામાં આવશે તો સ્થાનિકો શું રોડ પર રહેશે? એક બાજુ આપણા પ્રધાનમંત્રી સાહેબ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, અને આ જ બેટીઓને રોડ પર લાવવાની કાર્યવાહી થઈ રહી છે. એટલે અમારી એમને કલેક્ટર સાહેબને રજૂઆત હતી કે આ લોકોને વૈકલ્પિક તમે કોઈ મકાન આપો, કાં તો જે જગ્યા પર એ લોકો હાલ રહે છે એનું પ્રીમિયમ ભરવાની પરમિશન આપો તો એ ભરવા પણ તૈયાર છે. એવું તો છે નહીં તમે આ મકાનો તોડીને કોઈ સરકારી કોલેજ કે સરકારી દવાખાનું બનાવવાના હોય. માત્ર પોલિટિકલ પ્રેશરને ધ્યાને રાખીને એ મકાનો તોડીને તમે ત્યાં સેન્ટિંગ જ બાંધી દેવાના છો. અગાઉ પણ સરસિયા તળાવની પાળની જે ડેમોલેશન થયું હતું એ એવું ને એવું જ પડ્યું છે. એટલે માત્ર ગરીબોને રસ્તા પર લાવીને એમના મકાનો તોડીને તમને શું મળવાનું છે? એટલે કલેક્ટર સાહેબે અમને બાંયધરી આપી છે કે એ વેરિફિકેશન કરીને તાત્કાલિક જે કાર્યવાહી કરવાની હશે એ કરશે અને એમને વિનંતી કરી છે કે જે આવતીકાલે તોડવાની કાર્યવાહી થવાની છે એને તાત્કાલિક રોકવામાં આવે.
અમે આશ્રમ પાસે રહીએ છીએ. આજે અમારો આશરો છે, મારા બાપ દાદાના વર્ષોથી અમે રહીએ છીએ. તમે અત્યારે રસ્તા પર અમને નોટિસ અચાનક આપવામાં આવી કે કાલે તોડવા આવવાના છે, તો અમે ક્યાં જઈએ એમ? આજે અમે વેરો ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ, બધું જ ભરીએ છીએ, તો અમે ક્યાં જઈએ એમ? કાં તો અમને ઘરના આટે ઘર આપો અને કાલે તાત્કાલિક તોડવા આવવાના છે એ કાં તો તારીખ થોડી લંબાવો એમ. અમે કલેક્ટર સાહેબને હમ
એની રજૂઆત તમે આજે કઈ જગ્યાએ કરવા આવ્યા?
અહીં કલેક્ટર ઓફિસમાં અમે રજૂઆત કરવા આવ્યા છીએ. કલેક્ટર કલેક્ટર સાહેબને હવે વાત કરી કે ભાઈ, તમે અમે તમે અમને મદદ કરો એમ, જે થતી હોય એમ. ક્યાં જઈએ અમે એમ?
શું નામ આપનું?
જાગૃતિબેન મિસ્ત્રી.